નાપાક કૃત્ય, એના પરિણામે એ જે કૃત્ય કરે છે, ભારતીય મુસ્લિમોને સજા ભોગવવાનો વારો આવે છે. અમારી છાપ જે છે વિલનની ઊભી થાય છે. એટલે આ પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓનો સંપૂર્ણ સફાયો કરવામાં આવે. અમે સરકારની સાથે છીએ, અમે વિપક્ષની સાથે છીએ, પરંતુ દેશની અંદર હવે જે બચ્યું કુચ્યું હવે બહુ વધારે પડતું નથી, એટલે જ હતાશામાં પાકિસ્તાને આ કૃત્ય કરાયું છે.
હરકતોથી આજે સમગ્ર ભારત દેશના અંદર પાકિસ્તાન પ્રત્યે નફરત છે અને આજે સમગ્ર મુસલમાન જે gujarat ના અંદર રહે છે, જે સિત્તેર લાખ મુસલમાનોને એક જ છે જનૂન છે કે આ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જોઈએ. પાકિસ્તાનના આકાઓ બેઠા છે ત્યાં, જે પ્રમાણે ત્યાંથી હરકતો કરાવી રહ્યા છે અને નિર્દોષ લોકોના ઉપર જે જે અત્યાચાર થાય છે અને નિર્દોષ લોકોના જીવ જાય છે, તેનાથી આજે હું સમજુ છું કે gujarat ના અંદર ને સમગ્ર ભારત દેશના અંદર આજે શુક્રવારની નમાઝ છે. આ નમાઝ પઢીને દરેક મુસ્લિમ સમાજે દુઆ કરી છે કે ભારત દેશના અંદર અમનો અમાન શાંતિ રહે, gujarat ના અંદર અમનો અમાન શાંતિ રહે અને જે આવા નાપાક ઈરાદા સાથે લોકો જે છે તેને જડબાતોડ આપણી સરકાર જવાબ આપે.